વિનેગઢમાં યાડા હવરા હોકરા રે ફૂલી ભૂલી ના પડતી. વિનેગઢમાં જંગલ જેવી ઝાડિયું રે ફૂલી ભૂલી ના પડતી. વિનેગઢમાં યાડા હવરા હોકરા રે ફૂલી ભૂલી ના પડતી.
એ વિનેગઢમાં અમર જેવા છોકરા રે ભાભી ભૂલી ના જાતા.
આય તમારે શું આયા નાખી છે હે? હું લુગડા ધોવા આવી તો તમારે આયા શું કામ છે?
ભાભી તમને એકલું એકલું ન લાગે, તમને ખબર તો છે અમે બે નમૂના છે ગામના.
મોહનિયા, મને બધી ખબર છે તમે બે આયા શું કામ આયા છો ને, મને બધી ખબર છે. મારા સારા કરવા આયા છો ને?
લુગડા ધોવા, લુગડા લુગડા ધોવરાવી લ્યો તમને હાલ.
એ મહણિયા કાંઈ ન ધોરા, ઊભી ના મરો તો. આ તો છે ને મહણી તમને બેને ટાંગ ટાંગા ભાંગી નાખો.
એ એ એ ભાભી
મહણિયા ઊભા મરો, આ તો ટાંગા જ ભાંગી નાખવા.
મારે હવે શું કરવું બોલો? મારે હાવજ જેવા બે છોકરા છે પણ હાવ નકામા મુવા છે બોલો. ધરાઈને ધાન ખાવા નથી દેતા. વાડિયાથી ઘરે જાવ તો એની બે વહુ એમ કે વાડિયા જાવ બોલો. શું કરું, લોહી પી ગયા છે. એટલે શું છે? એટલે દીપડા ન થાય ને આ મહણિયા ઓલા બે લાગે છે, કઈક કરીને બેઠા લાગે છે. એ વાહ ઉભા રહ્યો તો શું થયું પણ?
એ ડોહા મહણિયા ઓલાને પકડાય નહીં.
કા વળી શું થયું પણ?
ઈ મહણિયા છે ને, હું લુગડા ધોતી હતી ને અહીંયા સારા કરવા આયા હતા.
સારા કરવા હતા તો એ તમારો મેટર છે, તમે જાઓ.
હા,
તમારે નો લુગડા ધોવા આવવું છે ને એક એ હું નથી આવવાનો કાંઈ નહીં, જાઓ જાઓ.
આમ હાલો ને તમે પકડાવો.
મારા દીકરા બોલો કેવા છે ઈ ભલે ને ગયા, મારે શું, હું તો વાડી આયલો જાઉં.
અરે બાપરે, આ સાહેબ મને એક હારી ગાડી દે ને તો હવે નોકરી કરવાની મજા આવે. આ ખેખી જેવું મોટરસાયકલ દઈ દીધું હે ને તે આમ જો ક્યાંક મોકલ્યો હોય ને ત્યાં માંડ માંડ ટાઈમે પોગું, અને ક્યારેક તો હે ને ગુનેગાર ભાગી જાય. સાહેબને કઈ ગાડી દ્યો હવે, નકર નોકરી મૂકી દેવી. લાય હવે હે ને ધીમે ધીમે જવા દઉં.
જોબર થાય ભાભી ભારે દોરે છે.
ઊભી ના મારો, ઊભી ના મારો મહણિયા, આ તો મારી મારીને તોડી નાખો. બોલો હાથમાં જ નો આયા, બોલો ભાગી ગયા.
શું થયું?
એ સાહેબ એમાં એવું છે, હું છે ને ઓલા હોકરે લુગડા ધોતી હતી ને તે બે છોકરા આયા અને મારા સારા કરતા હતા.
આજ તમારે હારો આજ ધોડ્યા આવતા હતી.
હા, એ આમ વહી ગયા,
ઠીક એવું હે? શું થયું?
મારા સારા કર્યા
અરે બાપ રે, મને એમ કે પોલીસની ટ્રેનિંગમાં થોડે જાય જાય મહાણિયા.
આમ.
હાલો હાલો, એને ધોઈ નાખવા.
ગોબર ગોબર આ બેટા, આ હંતી જા, હંતી જા, આ તું હંતી જા.
અહીંયા
ઈ હમણે ભાભી આમ ઈયા જાય, સમજો.
હમ
ભાભીને આજ ખારા થઈ ગયા હે.
તે કાકા નો પૂછવાનું પછી પૂછ તો ખરાબ થાય ને તાર બા.
આજ ક્યાં કઈ પૂછ્યું તું
ઘાણી તો કરી એ બાપ, એટલી બધી પી ન હોય.
હે?
હા
શું વાત કરે?
હા,
આ તારી માની
તારી ભાગતો નહીં, ભાગતો ને કડી જાય. ઊભો થા, ઊભો થા, હાલે ઊભો થા.
એ આ સાહેબ જાય ને આયા.
મને શું ખબર?
હે સાહેબ આયા રોડે થી. હાલ ભાઈ શેરતીયું કરો ને. એ ભાગમાં શા ભાગું તારે?
એ ભાગતો નથી સાહેબ.
ઊભો રે, ઊભો રે, ઊભો રે, ભાગું હે, ભાગું હે, ઊભો રે.
એ
સાન મનો આમાં આગળ આય.
બોલો,
હું કામ શેરતી કરી?
ક્યાંથી ના ગઈ
મેં એને ગીરી સાહેબ, આને ગીરી હતી લે.
હે
કોટી નો હરોજ આ તળાવ. ઓય બાપા, ઓય મારી, ઓય બાપા.
સાહેબ, એ બે ખોટી ના છે, બે કરી છે.
ઓય બાપા,
ખોટું બોલો માં અને હાસે હાસું કહી દઉં. શેરતી કયા કરી?
સાહેબ ચેલતી એક નથી કરી.
પ્લાન કોનો હતો? પ્લાન
કાલ નન પરમદી કરી લુગડા ધોવા ત્યારે આજ નથી કરી.
હા
આ તો વાંધો નહીં, જો હું સાહેબને ફોન કરી દઉં.
સાહેબ ને કા
એ શાંતિ રાખ,
તમે સાહેબ નથી તો પેલી.
ઉભો રે. હાલો કમિશનર સાહેબ, એ બરફની બે પાઇટું તૈયાર કરો.
ના સાહેબ, રે ભાઈ દે.
હા તારી જાતના ભાગે છે,
બે હું લે, એક જ કરો.
ના સાહેબ, ના, બરફ નો પધરાવતા
ભાગુ હજી. હાલો હાલતી ના થાવ.
એ બળપ નહીં, બળપ માથે આપણે હુવાનું ટાટું ટાટું.
અને સાહેબ, અને કહી દો મારા કોઈ દી સારા ન કરે.
એ અમથાય નહીં કરે, બરફ માથે હુરાઈને મારશું ને એટલે. હાલ હાલતી ના થાવ, હાલતું થાય.
સાહેબ, ના જો.
હાલ હાલ, તમે જાઓ તમ તમારે.
થઈ ગયા હવે સીધા. લઈ હવે હું લુગડા ધોવા હાલી જાઉં.